નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Bole Che Vidhansabha Navajivan News પર. આપણે નિયમિત મળતા હોઈએ છીએ વિધાનસભાની સચિવાલયની અવનવી વાતો, ત્યાં ચર્ચાતા પ્રજાના મુદ્દાઓને લઈને પણ આપણે વાતો કરતા હોઈએ છીએ. આજે પણ વિધાનસભાનું સત્ર હતું, ત્યાં પ્રશ્નો હતા, જવાબો હતા, લોકોએ શું ચર્ચા કરી, નેતાઓએ શું ચર્ચા કરી તેની વાત કરીશું. સાથે સાથે વિધાનસભાની હળવી વાતો પણ કરીશું અને વિધાનસભાની એવી માહિતી કે જે આપણે ક્યારેય સાંભળી કે જોઈ ન હોય તેવી પણ આપીશું. આપણી સાથે જોડાઈ ગયા છે અમારા પત્રકાર તૌફિક ઘાંચી, કે જેઓ વિધાનસભા અને સચિવાલયનું રિપોર્ટિંગ કરે છે navajivan news માટે. તૌફિક, તમારું સ્વાગત છે. તમે વિધાનસભા તો જાઓ છો, વિધાનસભાની આપણા દર્શકો સાથે આપણે ઘણા સમયથી વાત કરી રહ્યા છીએ, પણ ત્યાં આગળ એક બહુ મોટી પ્રિમાઇસીસ છે જે સચિવાલય છે, તો ત્યાં સચિવાલય પણ તમે જાઓ છો, તો સચિવાલયની પણ વાત કરો આપણા દર્શકોને કે ત્યાં શું હોય છે, ત્યાં તમે શું નોટિસ કરો છો?
હમ. સૌથી પહેલાં તો કોઈ પણ મુલાકાતી જ્યારે સચિવાલય જાય, વિધાનસભા જવા માટે તેણે ગેટમાંથી તો પ્રવેશ કરવો પડે.
હમ
ગેટ નંબર 1 અને 4માંથી કોઈ પણ વ્યક્તિ પાસ કઢાવે અને ત્યાર પછી તેને અંદર પ્રવેશ લેવો પડે છે.
હમ હા હા, પેલું આધાર કાર્ડ ને વાહન નંબર ને બધું રજીસ્ટ્રેશન કરાવીને પાસ કઢાવે.
હા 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 હા, પાસ.
બરાબર બરાબર.
આ એક પ્રક્રિયા છે અંદર જવા માટેની.
જી. હમ હમ
અને ગેટ નંબર 1 અને 4માં અવારનવાર આંદોલનકારીઓ છે, બરાબર છે, એ પણ ત્યાં ઘેરાવો કરવાના છે.
હમ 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 હમ
જાહેરાત કરે એટલે તરત પોલીસના કાફલા ત્યાં ખડકાઈ જતા હોય છે.
જી બિલકુલ.
એટલે સતત આ જે બે ગેટ છે, ખાસ કરીને ગેટ નંબર 1 વધારે એલર્ટ રહેતો હોય છે.
બરાબર.
અને આજે કહીએ કે આજે આંદોલનકારીઓ છે આરોગ્ય ખાતાવાળા, એ પણ હડતાલે ઉતર્યા છે. જો કે એ લોકો આજે સત્યાગ્રહ છાવણી હતા, સવારે જઈને મેં એમનું રિપોર્ટિંગ પણ કર્યું.
હમ
એટલે પોલીસને એક સતત ડર રહે છે કે ભાઈ ગાંધીનગરમાં જેવો આંદોલનનો મેસેજ આવે એટલે પોલીસ છે ને એલર્ટ.
હમ બરાબર છે. અને જે વિધાનસભા છે એ બહુ મોટી જ આપણી બંધારણીય સંસ્થા છે, જે ગુજરાત માટે એટલે દરેક રાજ્ય માટે બહુ મહત્વની હોય છે.
હમ. ખૂબ ખૂબ મોટી છે, ખૂબ મોટી. જી.
હમ
સચિવાલયમાં કુલ 14 બ્લોક છે, 27 અલગ અલગ વિભાગો છે. અને આ 14 બ્લોકમાં દરેક પ્રકારની જે વહીવટી ઓફિસ છે, એનું આખા ગુજરાતની જેટલી ઓફિસ છે એની હેડ ઓફિસ આપણે ત્યાં કહી શકીએ.
હમ
એટલે આ બંને ગેટમાંથી કોઈ પણ વ્યક્તિ પ્રવેશ કરે, ઇવન એના પાસે કાર હોય તો પણ એ ચેક થાય, અને પાસ લઈને જતો હોય વ્યક્તિ તો પણ એને આઈડેન્ટિટી બતાવીને એને જવું પડે.
હમ
આ એક પ્રક્રિયા છે.
બરાબર.
પરંતુ આજે મેં નોટિસ કર્યું કે આ પ્રિમાઇસીસમાં એક ગાડી ફરી રહી હતી, ગાડી હતી જેના કાળા કાચ હતા અને જેની નંબર પ્લેટ આગળ પાછળ નહોતી.
હમ
આ મારા ધ્યાને બીજી વાર આવ્યું.
એવું તો કેવી રીતે બને? કારણ કે અત્યારે તો કાયદો પણ છે, આરટીઓનો પણ નિયમ છે કે કાળા કાચ ન રાખી શકાય કોઈ પણ ફોર વ્હીલની અંદર, અને નંબર પ્લેટ પણ ફરજિયાત છે, કારણ કે અને હવે તો એવો કાયદો છે કે તમે શોરૂમમાંથી ગાડી ખરીદો એટલે તમને નંબર પ્લેટ લગાવીને જ આપે છે.
હા, ના, હા, પણ આ જ સચિવાલયના પ્રિમાઇસીસમાં મેં આ બીજી વાર આ નોટિસ કર્યું કે જેની ના, કાર એ બીજી હતી, પણ આજે મારા પાસેથી જે નીકળી, મેં એને જોઈ પણ ખરી, મારા પાસેથી નીકળી તો કાળા કાચ આગળ પણ એ રીતના હતા કે અંદર વ્યક્તિ કોણ બેઠેલો છે તેને પણ તમે જોઈ ના શકો.
હા. અચ્છા, એક જ કાર બીજી વખત નોટિસ કરી. ઓકે. હમ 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 હમ. બિલકુલ.
એટલે આજે મેં એક કાર જોઈ અને આ બંને ગેટ પર ચેકિંગ રહેતા, એટલે મને પછી વિચાર આવ્યો કે મેં તો આવું કેવી રીતે શક્ય હશે, અંદર આ રીતના કાર આવતી હશે.
હમ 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 હમ. તમે વાત કરો છો ત્યારે હું પણ મનમાં એ જ વિચારું છું કે જો આટલી બધી સિક્યુરિટી હોય અને આટલા બધા પોલીસવાળા હોય અને અંદર જતી વખતે આટલું બધું ચેકિંગ થતું હોય, કારણ કે મને ખબર છે કે તમે જે વાહન લઈને ગયા હો ને એ વાહનનો આરટીઓ પાસિંગ નંબર પણ ત્યાં નોટ કરે છે એ લોકો.
અને કોઈ પણ કાર કોઈ પણ વ્યક્તિની હોય, કોઈ સામાન્ય વ્યક્તિ હોય, પોલીસ હોય કે કોઈ મંત્રી હોય, એની કાર તો જે આરટીઓના જે નિયમ હોય, બરાબર, એને આધીન જ તમારે રાખવી પડે.
હા. જી. હમ હમ.
આ એક બહુ સિમ્પલ ને સાદી પ્રક્રિયા છે.
હા, બરાબર છે.
કોઈ પણ આમાં કોઈ વીવીઆઈપી ટ્રીટમેન્ટ તો કંઈ હોતી નથી આરટીઓના નિયમ મુજબ.
હા, તમે ના, બિલકુલ. અને વિધાનસભાની બહાર પણ તમે આ તો ન કરી શકો એમ.
કોઈ પણ જગ્યા તો પ્રિમાઇસીસમાં આપણે જોયું, પણ ઇવન ગુજરાતમાં પણ આવી ગાડીઓ ફરતી હોય છે તો નથી પોલીસ ઊભી રાખતી, દંડ ફટકારતા હોય છે, કાળા કાચ કઢાવતા હોય છે.
હા, બરાબર છે. હમ. જી. હા હા.
પણ હું એ વિચારતો હતો કે કાર અંદર કેવી રીતે ફરતી હશે, અને મેં બીજી વાર નોટિસ કરી, બની શકે કે અંદર ફરતી હોય, કોણ હોય તો હવે આપણે હાલ શું કહી શકીએ.
હમ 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 હમ. હા, એટલે એ તો આપણે જોયું જ નથી, એટલે અંદર કોણ છે એ જોઈ પણ શકાતું નથી.
પછી બહાર છે, બહાર સચિવાલયમાં સારા સારા બગીચાઓ પણ છે.
હા. હમ હમ.
બગીચાઓ પણ સારા છે, ત્યાં ફોટા પણ બધા પાડતા હોય છે અને વૃક્ષો પણ ઘણા બધા સારા વાવેલા છે.
એટલે જે મુલાકાતીઓ આવે ત્યાં હરીફરી શકે.
હા, ગમે ગમે, ના ના, ગમે, આપણને બેસવું પણ ગમે.
બરાબર. હમ. આ તો થઈ સચિવાલયની વાત. હવે વિધાનસભાની વાત ઉપર આવીએ કે વિધાનસભામાં આજે શું હતું નવું?
હમ. આજે 12 વાગ્યાનું હતું બેઠક, 12ની બેઠક હતી.
હમ
આજે સૌથી વધારે સત્ર ચાલુ થયું તેમાં આજના દિવસમાં સૌથી વધારે હાઈએસ્ટ મુલાકાતીઓ હતા.
હમ. અચ્છા, વિઝિટર્સ. હા.
વિઝિટર આજે હાઈએસ્ટ હતા.
હમ હમ.
કદાચ આ સત્રમાં આજે મેં પહેલી વાર જોયા કે ફૂલ મેળાવડો.
એટલે કદાચ એવું હશે કે ભાઈ ચલો હવે આ છેલ્લા ત્રણેક દિવસ બાકી છે આ સત્રના. અને આમાં તો ખાસ કરીને ઘણી બધી શાળાના વિદ્યાર્થીઓ પણ આવતા હોય છે.
હા, શાળાના વિદ્યાર્થીઓ આવે છે, ધારાસભ્યો છે, એમના મત વિસ્તારના જે મુલાકાતીઓને જવું હોય એ પણ આવતા હોય છે, પણ આજે હાઈએસ્ટ હતા.
જી. હમ. ના, એ ખૂબ સારી વાત છે.
અને હા, અને જે વિદ્યાર્થીઓ તો આવે છે, પણ જે મોટા લોકો, જે મત વિસ્તારના લોકો આવે છે, એ ખરેખર બહુ મહત્ત્વની વાત છે કે મારો ચૂંટેલો ધારાસભ્ય જે મારું કે મારા પ્રદેશનું પ્રતિનિધિત્વ કરે છે, એ ત્યાં બેસીને શું કરે છે અથવા પ્રજાને લક્ષી કયા કામો થાય છે એ જાણવા આવે છે, એ ખરેખર ખૂબ મોટી વાત છે.
મોટી ઉંમરના પણ આવે છે. બીજું, કોંગ્રેસ પક્ષની અત્યાર સુધી એક ઓફિસ હતી કે એ લોકો ધારાસભ્યનો ઓફિસ સ્ટાફ એક ઓફિસમાં બેસતા હતા, જે નીચે છે આપણે પહેલેમાં. એ લોકોને પણ થોડાક દિવસો અગાઉ એમને એક એમનો જે ઓફિસ સ્ટાફ છે એમના માટે પણ એક વધારાની ઓફિસ ફાળવી. એટલે આ પણ એક નવી વાત છે, આપણા દર્શકોને કહી શકીએ કે ભાઈ જે ધારાસભ્યોના સાથે એમના પીએ આવતા હોય કે જે એમનું ડેલી કામ જોતા હોય, ક્લેરિકલ કામ, એ લોકો માટે એક ઓફિસ સામે ફાળવી છે, એ હમણાં જ ફાળવી છે.
હમ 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 હમ.
આ વિધાનસભાની વાત છે.
ખૂબ સરસ. આ સિવાય હવે જે આપણા દર્શકો પણ રાહ જોતા હોય છે, વિધાનસભાની હળવી વાતો જે રમૂજ ભરેલી હોય છે, ક્યાંક સટાયર હોય છે, એ ઘણું બધું હોય છે એની અંદર, between the lines, between the words ઘણી બધી વસ્તુ હોય છે કે જેની આપણા દર્શકો ખાસ રાહ જોતા હોય છે. એ હળવી વાતો શું હતી?
કોઈ ધારાસભ્ય એમ કે ભાઈ પહેલે પાણી માટે એમના મત વિસ્તારમાં તોફાન થતા હતા, કોમી તોફાન,
ઓહો હો.
તો કે હસું તમને ના આવે?
હા, આવે જ ને, કેમ નહીં? એટલે પાણી માટે થઈને કોમી તોફાન થવા એ આમ તો જે લોકો છે, જે કોઈએ પણ આવું કર્યું હોય, ભૂતકાળની ઘટનાની વાત કરે છે, ખબર નથી મને કઈ ઘટના, જો આવી ઘટના ઘટી હોય તો ખરેખર એ તો શરમની વાત છે.
પણ બને જ નહીં ને,
પણ વિધાનસભાની અંદર જો કોઈ ધારાસભ્ય આવું કે, હા
બને જ નહીં. પાણી માટે આસપાસના વ્યક્તિઓ બાજે, બે સમાજના લોકો કેવી રીતે બાજે?
હા
આ વાત કહી હતી અમદાવાદના દરિયાપુરના જે ધારાસભ્ય છે કૌશિક જૈન, એમણે કે ભાઈ ચર્ચાને માંગણીઓ ઉપર હતી ત્યારે કે ભાઈ અમારા મત વિસ્તારમાં તો પહેલાં, મતલબ એ કોંગ્રેસવાળાને કહેતા હતા કે ભાઈ પહેલે પાણી માટે પણ કોમી તોફાનો થઈ જતા હતા, લોકો એકબીજા જોડે ઝઘડતા હતા, લડતા હતા, મારામારી કરતા હતા.
હા, જી, અરે ભાઈ,
એટલે
કઈ નહીં, હવે આમાં છે ને આપણો એપિસોડ જે લોકો જોવે ને એ લોકો સમજી ગયા કે કોણ શું કહેવા માગે છે, બરાબર? એટલે આમાં આપણે વધારે કંઈ કહેવાનું થતું નથી. કૌશિક જૈને આ વાત કરી એટલે કઈ વાંધો નહીં, અમે પણ એને હળવામાં લીધી છે. આના સિવાય બીજી કઈ વાત હતી?
બીજી આજે જે વાત કહીએ કે સૌથી વધારે ચર્ચાનો આપણો મુદ્દો કહીએ ને એને ગંભીરતાથી પણ આપણે લઈ શકીએ અને હળવામાં તો ના લઈ શકીએ.
હમ
કે ભાઈ ઇમરાન ખેડાવાલાનો પ્રશ્ન હતો કે ભાઈ હાટકેશ્વર જે બ્રિજ છે એ 57 કરોડ રૂપિયામાં બન્યો હતો અને એને તોડવા માટેનો કંઈક કોન્ટ્રાક્ટ 70 કરોડમાં આપવાની વાતને લઈને પ્રશ્ન હતો એમનો.
હમ હમ અચ્છા.
એ સિવાય સાથે એમણે એ પ્રશ્ન પૂછ્યો હતો કે ભાઈ જે એપીએમસી છે બરાબર, ત્યાંથી સરખેજ સુધીનો જે બ્રિજ બનાવવાની કામગીરીનો પ્રશ્ન હતો એનો પણ એમને જવાબ એવો જોઈતો હતો કે આ બ્રિજ ક્યારે પૂરો થશે?
બરાબર છે.
તો એમનો આ પ્રશ્ન હતો, એનો જવાબ આપવા માટે જગદીશ પંચાલ છે એ ઊભા થાય છે, મંત્રી છે પોતે, અને એમણે આ પ્રશ્નના જવાબમાં એ રીતના એમણે કહ્યું કે ભાઈ અમારે ઇમરાનભાઈ છે એમની મદદ લેવી પડશે આ બ્રિજ ઝડપી પૂરો કરવા માટે.
અચ્છા.
અને મદદ એટલે લેવી પડશે કે ભાઈ આ જે બ્રિજ બનાવવાનો છે એની સર્વેની કામગીરીને બધું ચાલી રહ્યું છે, એવી તો એમણે વાત કરી, પરંતુ કે દબાણો બહુ છે,
હા.
લારીઓના દબાણ છે, રિક્ષા સ્ટેન્ડના દબાણ છે, ધાર્મિક દબાણ છે, અને સાથે એમણે એક શબ્દો પ્રયોગ એ કર્યો કે એક સમાજના લોકોના જ દબાણ છે.
અચ્છા.
અને એનાથી વધારે આગળ એવું બોલે છે કે આખા રાજ્યમાં એક સમાજના લોકોના જ પાછા સૌથી વધારે દબાણ છે. એને લઈને ઇમરાન ખેડાવાલાએ વિરોધ દર્શાવ્યો.
હમ હમ હમ
ઊભા થયા પછી અધ્યક્ષે એવું કીધું કે તમને પોઈન્ટ ઓફ ઓર્ડર હોય તો એનો પણ તમને સમય આપવામાં આવશે, તમારી વાત ઉઠાવવામાં આવશે. પછી આ રીતના જ્યારે ઇમરાન ભાઈ ખેડાવાલાને મંત્રી જવાબ આપતા હતા એ જ દરમિયાન પછી શૈલેષ પરમાર ઊભો થાય છે
હમ
અને શૈલેષ પરમાર ઊભા થયા અને શૈલેષ પરમાર ઊભા થયા પછી તેમણે એવું કીધું કે ભાઈ સરકાર દરેક લોકો માટે હોય, સરકાર દરેક સમાજની હોય.
હમ.
તો એમણે મંત્રીને એવું કીધું કે ભાઈ આ બ્રિજ તમે એક સમુદાય માટે બનાવો છો,
બરાબર છે. હમ
આ બ્રિજ એક સમુદાય માટે તમે બનાવો છો કે આપો એનો જવાબ. અને વધુ એમણે એવું કીધું કે ભાઈ તમે એમ કહો છો કે ભાઈ રિક્ષા સ્ટેન્ડના દબાણ છે, તો કે પોલીસવાળા હપ્તા ઉઘરાવે છે એટલે રિક્ષાના સ્ટેન્ડ ત્યાં ઊભા થયેલા છે, કેમ તમે કે હટાવતા નથી?
હમ હમ
પછી ઇમરાન ખેડાવાલાએ પોઈન્ટ ઓફ ઓર્ડર પણ લીધો ને એમણે એવું કીધું કે ભાઈ સરકાર તમારી, પોલીસ તમારી, તો તોડી નાખો કે દબાણ.
હમ. કોર્પોરેશન પણ એમનું જ છે.
શૈલેષ પરમારે એ પણ કીધું કે એસ્ટેટ વિભાગ પણ હપ્તા લે છે એટલે તો દબાણ થાય છે.
હમ હમ. અચ્છા.
એટલે કે ભાઈ એમણે સાથે પછી જગદીશ પંચાલે એ રીતના વાત કરી કે ભાઈ ઇમરાન ખેડાવાલાની જે વચ્ચે ઓફિસ બની રહી હતી એમાં દિવાલ ધસી ગઈ, એક વ્યક્તિ મૃત્યુ પામ્યો. તેમણે એવું કીધું કે આ જે ઓફિસ બની રહી છે એ પણ કે ગેરકાયદે છે.
હમ
એટલે આ મામલો પણ ગરમ થઈ ગયો. વાત શું હતી, વાત પહોંચી ગઈ ક્યાં? પછી અધ્યક્ષે ટિપ્પણી કરી
હમ હમ.
કે ભાઈ આ રીતનો મંત્રી જવાબ ના આપી શકે. પછી પોઈન્ટ ઓફ ઓર્ડર લીધો imran khedawala કે ભાઈ મારી જે ઓફિસ છે એ એસ્ટેટ વિભાગે મંજૂર કરેલી છે. એમણે એવું કીધું કે અધ્યક્ષને કે મારા પાસે નકશો ને બધું મંજૂરી સાથેનું છે એવું તમને મોકલી દઉં.
બરાબર છે.
મારી ઓફિસની દિવાલ નહીં પડી પણ બાજુનું ઘર હતું એની દિવાલ પડીને આ ઘટના બની છે.
હમ
પછી ઇમરાન ખેડાવાલે એવું પણ કીધું આગળ કે ભાઈ આ હાઉસમાં 182 ધારાસભ્ય છે, તેમાંથી હું એકલો જ મુસ્લિમ ધારાસભ્ય છું.
હમ
અને મને રક્ષણ આપવામાં આવે હાઉસમાં. કે આના પહેલાં અમિત શાહ છે, એલિઝાબેથના ધારાસભ્ય, એ પણ એમને તું તારીથી વાત કરી હતી. આજે એમણે વધુ કીધું કે ભાઈ, એક સમાજને જે ટાર્ગેટ કરવામાં આવે છે, એક સમાજના લોકોએ જો દબાણ કર્યું હોય તો તમે પાડી દો ને, એમને બચાવવા કોણ આવે છે?
બરાબર છે.
તમારા ચોપડે એ વસ્તુ નોંધાયેલી છે તો તમે પાડી દો. પછી આ મામલે પોઈન્ટ ઓફ ઓર્ડર ઇમરાન ખેડાવાલાનો માન્ય પણ રહ્યો ને અધ્યક્ષે કીધું કે આ સભાગૃહમાં દરેક સભ્ય છે, મંત્રીઓને કીધું કે ભાઈ, એનું માન જળવાવું જોઈએ. દરેક મંત્રીએ જવાબ એવો આપવો જોઈએ કે જેથી કરીને એ સભ્ય દુઃખી ના થાય. અને ઇમરાન ખેડાવાલે એવું કીધું કે મને આ ટિપ્પણીથી દુઃખ થયું છે, મને વ્યક્તિગત ટિપ્પણી કરી અને એક સમાજને ટાર્ગેટ કરવાની વાત થઈ છે, વાત એ હતી જ નહીં પ્રશ્ન. પછી અધ્યક્ષે સ્પષ્ટ કર્યું કે ભાઈ, આ રીતનું અયોગ્ય છે. મંત્રીને પણ કીધું કે ભાઈ, આ રીતના જવાબ મંત્રી તરીકે અયોગ્ય છે, ના આપી શકાય. એટલે આ મામલો ગંભીરતાથી આજે ચર્ચા મહત્વનો મુદ્દો હતો. પછી જગદીશ પંચાલ પણ ઊભા થયા, એમણે વાત વાળવાનો પ્રયાસ કર્યો જગદીશ પંચાલે, અને અધ્યક્ષે કીધું કે ભાઈ, આ મામલે તમારે ધ્યાન રાખવું જ પડશે તમે. અને ઇમરાન ખેડાવાલાને કીધું કે તમારો જે પણ પ્રશ્ન હોય, તમારો સમાજનો પ્રશ્ન હોય અને તમે આ સભાગૃહના સભ્ય છો, તમને સુરક્ષા આપવો પણ આ હાઉસ છે અને એની ફરજ છે, અધ્યક્ષ તરીકે એમની પણ ફરજ છે, તમને સુરક્ષા પણ આપવામાં આવશે અને હાઉસ પણ સાથે છે.
હમ.
આ મામલો એક ગંભીર ગંભીર ચર્ચા રહી આજે.
ના, એટલે તમે જે વાત કરી અત્યારે કે ભાઈ જગદીશ પંચાલે આવો જવાબ આપ્યો કે ભાઈ એક સમાજના લોકો છે દબાણ કરે છે.
આખા રાજ્યમાં એક સમાજના લોકોનું જ દબાણ છે.
હા, બરાબર. આવા આક્ષેપ પ્રતિ આક્ષેપ છે ને, ખરેખર આપણા દર્શકોને પણ ખબર હશે કે ચૂંટણી પ્રચાર વખતે પાર્ટીઓ વાપરતી હોય છે.
હા, પણ એ બહાર વાપરતી હોય છે, હાઉસમાં.
હા, એ અને એમાં કહે છે કે ભાઈ અમે અમારા પક્ષનો, જે તે પક્ષનો પ્રચાર કરવા માટે આવ્યા છીએ, આગળ ઇલેક્શન આવી રહ્યું છે, આવું કહીને પછી આ પ્રકારના નિવેદનો આપતી હોય છે. પણ આ હાઉસની અંદર, વિધાનસભા ગૃહની અંદર આવા શબ્દો વાપરવામાં આવ્યા છે જગદીશ પંચાલ દ્વારા. જો કે અધ્યક્ષે એમને ટપાર્યા ને.
અધ્યક્ષે દરેક મંત્રીને ટપાર્યા અને અધ્યક્ષે દરેક સભ્યને કીધું કે ભાઈ, આ રીતનો શબ્દ પ્રયોગ અયોગ્ય છે.
જી. હમ
અધ્યક્ષે ગંભીરતાથી આ મામલો લીધો અને એમણે ઇમરાન ખેડાવાલાના પડખે રહીને આ વાત કરી.
હમ હમ. જી, હળવી વાતોમાંથી આપણે ક્યાં પહોંચી ગયા?
હજી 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 આ હળવી વાતમાં એવું છે, હવે આ તો ગંભીર વાત થઈ ગઈ.
હજી પણ હવે હળવી વાત તો કરવી પડશે દર્શકોને. હા હા હા, ના પણ આ જરૂરી હતી, જરૂરી પણ હતું એમાં.
હા, આ ચર્ચા મહત્વની ચર્ચા હતી.
ના ના, ચોક્કસ ચોક્કસ.
હા, હવે હળવી વાતમાં એવું છે કે આજે એક ધારાસભ્ય અધ્યક્ષના ઝપાટે ચડ્યા હતા ફરીથી.
હમ. અચ્છા, કઈ બાબતે?
એમાં થયું એવું કે ધારાસભ્ય એક છે, એ ધારાસભ્ય હાથ ઊંચો કર્યો અને અધ્યક્ષ જોઈ ગયા.
હમ હમ
એટલે અધ્યક્ષ અન્ય ધારાસભ્ય જ્યારે એમનો પ્રશ્નને લઈને વાત કરવા જતા હતા, એમની વાત મૂકવા જતા હતા કે ભાઈ તમે બેસો, પછી પેલા ધારાસભ્યને પૂછ્યું કે ભાઈ તમે કેમ હાથ અદ્ધર કરો ગંભીરતાથી, ગુસ્સે ભરાઈને, અને કે આ રીતના તમે હાથ અદ્ધર ના કરી શકો, કે
હમ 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 હમ
તમને એકથી વધારે વાર કીધું છે કે દરેક સભ્યને કે અધ્યક્ષ નિયમોથી ચાલે. અનેક વાર કીધું છે કે બેઠે બેઠે વાત ના થાય, બેઠે બેઠે પ્રશ્ન ના પૂછાય, બેઠે બેઠે ટિપ્પણી ના થાય, બેઠે બેઠે કોઈ ઈશારા ના થાય, એમ કહીને આ ધારાસભ્ય છે એમને આડે હાથ લીધા આજે ફરીથી
પણ હમણાંથી અધ્યક્ષ ખૂબ આકરા ચાલી રહ્યા છે દરેક ધારાસભ્ય અને મંત્રીઓ પર, કારણ કે હમણાં 2 દિવસ પહેલાં પણ એમને પેલું સચિવોને હાજર રાખવાની વાત કરી, મોબાઈલ અંગે પણ એમણે દરેકને સૂચના આપી છે.
આકરા આકરા તીવર અપનાવીને. હા, એ પછી દંડક ઊભા થયા બાલકૃષ્ણ શુકલ, અને એમણે અધ્યક્ષને એવું કીધું કે સભાગૃહ વતી જે પ્રકારે અધ્યક્ષે કીધું હતું કે ભાઈ તમે આમની જે નિયમાવલી છે એ દરેક સભ્યને સમજાવો, એમને પુસ્તિકા આપો, એમને માર્ગદર્શન આપો, કેવી રીતે હાઉસમાં બેસવું, કેવી રીતે અધ્યક્ષ બોલે ત્યારે પ્રવેશ ના કરવો, નિયમો શું છે હાઉસના, પછી જ્યારે મંત્રી વાત કરતા હોય ત્યારે કેવી રીતે વર્તવું, તમારે એકબીજા સાથે કેવી રીતે વર્તવું.
હમ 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 હમ
એટલે દંડક એવું કીધું કે અમે આ મામલે એક તૈયાર કરી છે વિગતો, અને અત્યારે કે જે આપણે એપ્લિકેશન છે એમાં તો એ લોકો ઓનલાઈન જોઈ શકશે, પરંતુ કે અમે એની હાર્ડ કોપી પણ એમને આપીશું.
હા, એટલે પ્રિન્ટ કરાવીને.
હા, એટલે અધ્યક્ષને આજે દંડકે આ મામલે કીધું કે ભાઈ હા, હવે આ મામલેના અધ્યક્ષ શિસ્તના આગ્રહી છે.
હા, ના બરાબર છે.
અધ્યક્ષ શંકર ચૌધરી છે, એ મેં એકથી વધારે વાર નોટિસ કર્યું કે પોતે શિસ્તના આગ્રહી છે, વિદ્યમાન વ્યક્તિ છે, ખૂબ જ્ઞાનનો ભંડાર તમે કહો તો પણ અતિશયોક્તિ નહીં એમ.
હમ ના, એમનો રાજકારણનો અનુભવ પણ ખૂબ સારો છે.
હા, અને પોતે પણ શિસ્તના આગ્રહી છે.
હા, શિસ્ત પણ એમની જબરદસ્ત છે, એમની ઓફિસમાં પણ દરેક સ્ટાફ સાથે પણ.
હા, એ શિસ્ત હા, હાઉસમાં તો એ શિસ્તના આગ્રહી છે.
હા, ના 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 ના.
એટલે આજે હાઉસની વાતો આ હતી.
હમ બસ તો દોસ્તો, આવતીકાલે ફરીવાર મળીશું અમારા આ ખાસ કાર્યક્રમ bole che vidhansabha સાથે. ત્યાં સુધી અમારી ચેનલ Navajivan Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારો એપિસોડ આવે અને અન્ય ન્યૂઝ આવે એ તરત તમારા મોબાઈલના નોટિફિકેશન બારમાં તમને દેખાઈ જાય. મને અને મારા સાથી તૌફિક ઘાંચીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.